તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી દીધા હતા. દુકાન પર નાનો બાળક બેઠો હોય અને તે પહોંચી શકે તેમ ના હોય તો મૃતક યુવાને બાળકને પૂછ્યું હતું બેટા હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં. બસ આટલું જ સાંભળીને તે મારા દીકરાને બેટા કેમ કીધું? તારી આવી હિંમત આમ કહી યુવાન પર હુમલો કરી દીધો હતો. બેટા શબ્દ બોલનાર યુવાનને દુકાનદારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી લોહીયાળ ઈજા પહોંચાડી હતી. જ્યારે સાથે આવેલા અન્ય ત્રણ યુવાનોને પણ દુકાન માલિકે ઢોર માર માર્યો હતો તો નિલેશ કાંતિભાઈ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી ભાવનગર દોડી આવ્યા હતા પીડિત પરિવારની મુલાકાત થઈ જીગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહારો કરતા પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય આપવા માંગ કરી હતી અને પીડિત પરિવારે પણ યોગ્ય ના મળે ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો અમરેલીના વીસ વર્ષના યુવાન નિલેશભાઈ એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું એમણે એમના સગા બીજા ત્રણ દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા એ નમકીનનું પડીકું આપનારા બાળકને બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં આટલું કીધું ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપણા દીકરાના કોડીઓના તીક્ષ્ણ હત્યારોના ઘા ઝીંકીની હત્યા કરી દેવામાં આવી બીજા ત્રણ યુવાનો પણ આજે હું અમરેલી એમના પરિવારોનો મળ્યો ભયંકર એમને માર્યા છે અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી ગૃહમંત્રી મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ ઉછવા જતા નથી કદી એમના તેટલું પાણી હલતું નથી એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો તમામ આરોપીઓની ધરપકડ કરો ચોવીસ કલાક ના થવા જોઈએ તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય ગુસ્સી ટોકેઠળ કાર્યવાહી કરવામાં આવે રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે આની અંદર એવા માથાભારી ગુંડાવોલ્ડ છે એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે એને પણ તમે બુલડોઝ કરીને બતાવો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ સંજોગોમાં સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કે પણ અમે કહીએ છીએ કે જે ચાર યુવાનોને મારા જેમાંથી એકની હત્યા થઈને બીજા ત્રણની ગંભીર ઈજા થઈ છે એ બધાને રાજ્યની સરકાર ચાર ચાર એકર ખેતીની જમીન આપે સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે બે હજાર પચીસના ભારતમાં બે હજાર પચીસના ગુજરાતમાં જીવીએ છીએ શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ શા માટે દલિતોથી અભળાઈએ છીએ શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોય શકે એક માણસ બીજા માણસથી અભળાતો હોય એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતો હોય એક માણસ બીજા માણસને પોતાથી નીચું ગણતો હોય એક માણસનું ઈગો એટલા માટે હર્ટ થાય કે એના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી આવું ગુજરાત આપણું ન હોઈ શકે અને રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે